ગીરગઢડા તાલુકાના અધિકારીઓના આંખ આડા કાન કે મિલીભગત. ગીરગઢડા તાલુકા સેવા સદનથી 10 મીટર દૂરથી ઓવરલોડ, ઓવરસ્પીડ તથા ખુલ્લી રીતે માટીના ટ્રેક્ટરો પસાર થઈ રહ્યા છે, પરંતુ અધિકારીઓ જાણે ઘોર નિંદ્રામાં સૂતા હોય તેવું લાગી રહ્યું છે. ગીર ગઢડા તાલુકાના કોદિયા ગામ નજીકના ડેમમાંથી માટી કાઢવામાં આવે છે, જેની મંજૂરી કોઈ સરકારી યોજના હેઠળ તેને લાગતા અધિકારીએ આપી છે. જે ખેડૂતોને પોતાના જમીન સુધારા અને લેવલ કરવા તથા અન્ય ફાયદા માટે ખેતરોમાં માટી નાખવાની હોય છે, પરંતુ તેનો ફાયદો ઉઠાવી માફિયાઓ દ્વારા પ્રાઇવેટ પ્રોપર્ટી તથા અન્ય જગ્યા પર તેનો ઉપયોગ કરવામાં આવે છે. ટ્રેક્ટર ચાલક દ્વારા ટ્રેક્ટરો બેફામ રીતે રોડ રસ્તા પર માટી ભરી ઓવરસ્પીડ અને ઓવરલોડ ચલાવવામાં આવે છે. આરટીઓના નિયમોના ધજાગરા ઉડાવવામાં આવે છે, પરંતુ અધિકારીઓના પેટનું પાણી પણ હાલતું નથી. અગાઉ પણ આ ઓવરલોડ માટીના ટ્રેક્ટરોને કારણે અકસ્માત થયા છે, પરંતુ તંત્રની મીઠી નજરના કારણે લોકોના ભોગ લેવાઈ રહ્યા છે. આ બાબતે અધિકારીઓને અવારનવાર મૌખિક અને ટેલિફોનિક રજૂઆત કરવામાં આવી છે, પરંતુ અધિકારીઓનો એક જ જવાબ, તપાસ કરાવીશું. શું આ સરકારી યોજનાનો લાભ ઉઠાવી ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ગીરગઢડાના અધિકારીઓની મિલીભગત હશે તેવા સવાલો લોકમુખે ઉઠી રહ્યા છે. સંવાદદાતા હર્ષદ વાઢેર, દીવ MIRROR NEWS, Una.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.